લા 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 લા.
પપ્પા આયા, પપ્પા આયા, આયા પપ્પા, પપ્પા.
વાહ મારા દીકરા વાહ, મને ખબર જ હતી કે મારા છોકરા ધોર છે. હાલે આ બેઠા બેઠા ખાઓ અને હું કામે જવાનું, મારે પછી મોડું થશે હો. આ બે જાવ બસ. અને આમ જો બોનને રંબાડજો હો એલી.
ઈયા.
હા
લે લે લે, આમ તો જો મારા જેના કેવા પાકા હે, હે? એની બે સોડિયું હાટા ને એક એક ભાગનું પડીકું લાયા અને મારો છોકરો અહીંયા બેઠો હે તો એને કાંઈ ન દીધું.
મમ્મી આપણે લાવી તેરીને દહીં એટલે ઈ આપણને નથી દેતા.
લે એવું કાંઈ ન હોય, એને આપણને દેવું પડે, આપણે એને ન દેવાનું હોય.
લે મારા દીકરાની બે હારો ઝપટ રાખ્યો. હું ટિફિન લઈને આવ્યા તા બે ભાગની ઢેલી ખાઈ ગયો. <laughs> કાંઈ વાંધો નહીં, ભલે ખાઈ ગયો. હવે બટા હું તને શું કહું, હું જો કામે અને બોનની ધ્યાન રાખજો હો મારો દીકરો.
શું? ઈયા.
હો જવું કામે,
હા જાઓ ને તેલમાં હાથ કેટલો ભાગ લેતા આવજો.
કાંઈ વાંધો નહીં, ભાગે લેતો આવીશ. અને હાલે પચાસ રૂપિયા હાલે, બોનને જયારે ભાગ લેવો હોય ને ત્યારે લઈ દીજે હો.
ઈયા.
હા
લે લે જોયું બટા, તે આયો ત્યારે બે ભાગની થેલી લઈને આયો અને અત્યારે જો તાય પચાસ રૂપિયા દઈને જો અને તાર ભાગ ખાવો બટા.
હા મમ્મી, મારે ભાગ ખાવો છે.
આ તો હાલ મારા હારે.
હાલો.
અલી એ લાઈ પચાસ રૂપિયા.
હુઈ ગયો. હા, મા પપ્પા આપ્યા હે.
તે ભલે તાર બાપાએ આપ્યા હોય, લાઈ સાની માની પચાસ.
હા.
લે અલી લાઈને એમ કહું ઈ તમારી પાસે ખોવાઈ જાય.
હા.
આલે બટા, તારે જયારે ભાગ લેવો હોય ને ત્યારે લઈ આવજો હો.
એ ઓ મમ્મી.
હા ને ઉપડો તમે અહીંથી, આ બાજુ હાન લગીને આવતું જ નહીં, ભાગો આમ મારા જેન્યુ. હાય બેટા આપણે.
બોન સારી રહી જા, હાલ પપ્પા થઈ જાય. પપ્પા ઉભા રહ્યો, મને લેતા જાઓ, ભૂરી કાકી મારે. એ પપ્પા, એ પપ્પા ઉભા રહ્યો.
આ ભાઈ લેતો જા ને. હાલ હાલ ગાયો કા મોડું થઈ ગયું બીજું.
એ બોન, પપ્પા મસ્ત કતલમાં વઈ ગયા, હાલ આપણે ઘરે વઈ જાય. હા. ખાવ ગયો. હે, હું ભૂરી કાકી કહું હાલ. હા. વિદ્યામાં બોને ભૂખ લાગી છે, ખાવાનું
હે તાર બોનને ભૂખ લાગી છે?
હા.
ઘડીક રીજે માર મમ્મીને બોલાવું. એ મમ્મી, એ મમ્મી, આ છોડીને બોનને ભૂખ લાગી છે, ખાવા આપો.
એ શું હે?
આને ખાવા આપો.
કોને આને?
હા.
લે ઘડીક વારમાં ભૂખ્યું હોય તીન થઈ ગયું. આયા કાંઈ હજી છે જ નહીં, રોટલા બોટલા શાકાય નથી. અને તમે પાછું શું કામ આવ્યું? આ તમને કાઢ્યું તું, કીધું તું હાથ સુધી આયા પાછું જ ન આવતી, તો આયા પાછું ગુડાણી. ઉપડો હાલો અહીંથી, આ તમારું કાંઈ કામ જ નથી.
બોન આપણને નહીં આપે, હાલ આપણે.
હા ઉપડો હાલો, પાછું આવતું જ નહીં. આ ઘડીકથી તોડીને પાછું આવી.
હાલ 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 એક કાંઈ.
એ ડુઆ, હું તમને શું કહું?
શું?
એ આપણે ઘરે નહીં પૂગીએ ગઈએ.
લે કા નહીં પહોંચી કે વળી?
એ ડુઆ, મને ભૂખ જ એટલી લાગી હે, ચક્કર આવે હે.
ચક્કર આવે હે?
હા ડુઆ, ઓલી કેબી ની આવે હે ને, અહીંયા મને ભાગ લઈ દીજો.
ભાગ ખાવા તારે?
હા.
લ્યો પણ હવે માણા વાતું કરશે કે આ જો ડોસી ડો હાલ્યા જાય ભાગ ખાતા જાય.
એ ભૂખ લાગી હોય તો ભાગ નો ખાવો પડે.
એ હારું હાલ લઈ દઈશ.
એ આ લઈ દીજો હો.
હો હો.
હાલો.
માલ ખૂટી રહ્યો છે એમ, ગ્રાહક ને બહુ ફી છે, આજ લેવા જાવો જોઈશે હો.
અરે ડોસી, તને કહું તારે હેલા ખાવું ઈ લઈ લે.
એ શું? એ ડુઆ, ભૂંગળા ઠેલી લઈ લ્યો.
આવડ્યા?
હા.
એ હારું લે. હવે બીજું શું લેવું છે?
એ બીજું તમને શું ગમે એ લઈ લ્યો ને.
લે તને ભૂખ લાગી છે, ઓલો કોણ લઈ લે એટલે ઝટ ધરે રહી.
એ આ એક કોંદ આપી દ્યો.
હાલો આપી દો હો.
બીજું એક છે ને આ માર હાટું છે ને સિંગ લઈ લો. લે
આ લઈ લ્યો.
હાલો બાપા.
હા લાવો.
બીજો દઉં?
ના બાપા હવે. અને બીજું છે ને ભાઈ, આ દઈ દે આવડું.
હા,
આ લે.
એક કે બે?
એક એક દઈ દે ને.
હાલો.
હાલે વીસ રૂપિયા.
હા.
હાલ હવે ધરે રે ને.
હા ડુઆ, હવે ઘરે પૂગી જાય.
હવે થાની માની ખાઈએ પાછી. હવે આ માર્ગે કેટલા માણસો નીકળશે, વળી પછી જો કે વાતું કરશે આ ડોસી ડો જો તો નાના હોય ને ઘરે ભાગ ખાય.
એ ભલે ને વાતું કરતા હોય.
હે?
હા.
એ હારું લે.
બોન પપ્પા આવશે ને તે ભૂરી કાકી નું કહી દેવું હે, સાની રહી જા.
અલી ડોસી, તને કહો આ બે સોડિયું કેમ રોત્યું છે?
એ શું? હવે શી ખબર.
હાલ તો પૂછી સોડિયું ને.
એ હા ડુઆ.
હે બટા તમે કા રોવો છો?
ભૂરી કાકી મારી અમને.
લે કા તમને કેમ મારે છે?
મા બોનને ભૂખ લાગી હતી ને તે ખાવાનું ન આપ્યું.
લે હાલી ડોસી એને કાકીયા માર્યું અને હેને આ સોડિયું ને ભૂખ્યું થયું હે, ખાવાનું માંગ્યું છે ને એટલે માર્યું છે.
હા, તો ડુઆ આપણે શું કરશું?
હવે આ ભાગ ગુડી દે એટલે ખાય.
હે આલે બટા, આલે આ તારું હો.
તો હાલો આ સિંગે ખાઈ ગયો હો.
હા
અને ઘરે વઈ જાવ, અહીંયા પકડવા વાળા આવે છે. લ્યો હા જાવ જાવ.
એ હા.
હાલો હાલો.
ઈ ડોશી ન દેવાય, તીખું લાગે છોકરાને.
હા ઓડુઆ ઠીક.
ઈમ કર ને બેટા, અહીંયા શ્યાં જાવ, આમ જાવ.
હા તમાર ઘરે જાવ ને અત્યારે પકડવા વાળા વધી ગયા હેડુઆ.
હા તો પાછી વંડીએ બેવા જાય.
હા હા હાલો હાલો.
હાલ હાલ આપણે.
બોન, અહીંયા જઈશું ને તો ભૂરી કાકી મારશે. હાલ, આ બેઠા બેઠા ખાઈ. હા.
હમ હમ હમ. લે મારી માયું, આ બે પાયસું આવી અને આ ભાગ આને કોને લઈ દીધો હશે? લાય તો જવા દે તો. અલી એ,
હું કયો?
આ શાંતિ લાવી?
એક માજી નીકળ્યા તા ને એને દીધું તું.
માજીએ દીધું તું.
હા.
આ તે લાવો અહીંયા, તમારે નો ખવાય. લાય. અને પાછું હું કામ અહીંયા આવ્યું હશે? ઉપડો, હાલો અહીંયાથી, હાલો. મારા જેન્યુ ઘડીક થી આ પાછું આવી આ બાજુ, હવે તમે આવતી જ નહીં. હા તમને કહી દઉં હું, નકર હવે તો હેને માર્યા વગર નહીં મૂકું. એટલે ઇતિયા, એ તને કહું બેટા, બહાર નીકળ.
હું કયો હો?
આલે તાર ભાગ ખાવો હે ને, આલે.
શ્યાંથી લાયા?
એ બટા ઓલી અંસુડી ની હેને શેકથી લાવી હતી તે મેં લઈ લીધો. આલે ખાઈ જા.
પણ મમ્મી એને ખાવા તો દેવાય, તમે હવાનું ખાવા નથી દીધું.
તાર ખાવો હે કે ન ખાવો?
લાવો તો તો ખાવો હે.
હા એમ હાલે ને, મારો દીકરો દઉં હું તોય લેતો નથી.
ના હેની ભાઈ બોન પાછો દેવ, માં મમ્મી ખાવાનું ન ખાવા દીધું.